આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ રત્નાભાઈ રબારીનો વિડીયો છે જે રાતડી સાયલા તાલુકાનો ત્યાંના છે. ખૂબ સાંભળવા જેવી વાત કરી. એ પોતે એકલા છે અને હવે એમ કહે છે કે રોટલા ઘડી ઘડી હું થાકી ગયો છું, એટલે હવે મને ક્યાંક ઠેકાણું મળી જાય તો હું જાતે રોટલા બનાવવાનું બંધ કરી અને ઘરવાળીના રોટલા ખાઉં, બસ આવી જ એની ખા ઈચ્છા છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે શનિવારે રાત્રે લાઈવ થાય છે, એટલે કે સાડા નવ વાગે, એનો વિડીયો પણ આમાં પડ્યો છે, તો જોઈ લેજો. અને આવતા શનિવારે પણ જો જોડાવવું હોય તો તમે મારી સાથે જોડાઈ શકો છો. તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, તો જ તમે લાઈવમાં જોડાઈ શકશો, તો જ તમને એનું નોટિફિકેશન મળશે. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
જય ભીમ, જય ભીમ.
જય ભીમ.
શું મારું ભાઈ આગલા?
હો,
તો આપડે કામ હતું.
બોલો ને.
માણાનું આપડી ચેનલ લાખો ને એમાં.
હમ.
અમે ભૂખ્યા મરી ગયા ને આ જોવા આ છે રાંધી રાંધી ને હવે છે નહીં.
હમ.
હા, પંદર વર્ષ આમને કઈ ગયા, ડોસી ડોહો કઈ છે નહીં.
હા.
હા, તો બોલો.
ઘરવાળી ક્યાં ગઈ?
હું રાતડકી.
ઘરવાળી ક્યાં હોય કે?
નથી નથી.
કેમ?
હા, કુંવારા છીએ હો.
કેમ?
હા, કુંવારા છીએ, કુંવારા કુંવારા.
ઉંમર કેટલી?
મારી ઉંમર છે પિસ્તાળીસ.
પિસ્તાલીસ વર્ષ કુંવારા કેવાય, વાંઢા કેવાય?
એ વાંઢા જ ગણાય ને. વાંઢા જ ગણાય. હું અભણ માણા.
હા, જો કે હવે હું થાકી ગયો, મને આ ત્રણ ચાર દિવસ ગાંઠિયા ખાઈને રાત કાઢી, મને આ આંગળી કાંટો લાગ્યો છે. મને હવે કે કે મને આ આપણે મારા પડખે જ છે આપણે દલીપ, એ મને કે ભાઈ હવે કરી લે ને, આ શું પાત્રું છે તારા ભાગ હોય કે હવે આ મરી જાય કે ભૂખ્યો કે.
હમ સાચી વાત છે હો.
હા, કે મેં કીધું મારું ભાઈને ફોન કરો કે નંબર આ રીડિયા જોતા જોતા લીધો તમારો.
હા
હા, કે તમારા ફોટો નાખ્યો હે અને નંબર મારો નાખ્યો હે.
હા
હા, બંડી પહેરી દઈ છે અને રબારી બોલું.
હા.
હા,
ક્યાંથી?
રાતડકી
ઈ ક્યાં?
ચોટીલા પાસે.
હા.
હા, ચોટીલા પાસે રાતડકી આવી. હવે તમે પૂછો એનો જવાબ હું તો બોલો.
કામ શું કરો?
હા, ખેતી નું કરું છું. ત્રણ ગાયું છે
હમ
અને અને વાડી છે, બાર તેર વીઘા વાડી છે.
એમ.
હા, ત્રણે ભાઈઓ છે, ત્રણે ભાઈઓને જુદું જુદું. મારા ભાગમાં બાર વીઘા જમીન છે, એ બે ને દસ દસ વીઘા આવી છે, મારે બાર વીઘા આવી.
હમ
હું કે મારે થોડુંક મોડું હતું,
હા.
એ ભાઈ ભાગ પડે પછી સારું મોડું આવે ને.
હમ
હા, કે મારે થોડુંક બે વીઘા વધારે આવી છે, દસ દસ વીઘા આવી.
હા.
લો, અને ત્રણ ગાયું છે અને આગવો કુવો મેં ગાળ્યો છે, આગવો કુવો છે, મારે વાડી છે, ઝાડ વાવી છે, રજકો વાવ્યો છે,
હા.
આ રીંગણી છે ને બાકી હું દઉં છું.
હા.
જો લાખ રૂપિયા નીપે જઈ જાય છે તોય.
હા.
જો આવું છે. મેં કે અમે જો ભગવાન આવે ને જો ઠાકર ભગવાન કરીને જો તમારા કોકના ગઢિયાના પુણ્ય જો રોટલા ભેળો થાવ તો એમાં ફોન કર્યો મેં.
હા.
હા, આવું છે.
અત્યાર સુધી શું કરો?
બસ હું આજે પંદર વીસ વર્ષ, આમ પંદર વર્ષ થયા ડોસી ડોહો આવી ગયા, તો આ આચે નાચે રોટલા બનાવું ને અહીં ને અહીં રહું છું વાડી ને વાડી.
હમ
ઘરે કોઈ મકાન છે મારે
હમ
ઘરે, બધા બૈરા ક્યાં કુવે પાણી ને હાંડો લઈને જાવું ને આવું, કાંઈ ખાલી ખાવા પીવા જ જવું ને.
હા.
કે હું અત્યારે ઘર છે ગામમાં અને અહીં રહેણાંક જ મારું, અહીં વાડી ને વાડી હું રહું છું. લાઇટ બેટ બધું અહીંયા છે.
એકલા જ?
હા, એકલા જ તે.
બીક બીક ન લાગે?
ના ના, અહીંયા ભગવાન તમારું કઈ દિયા હોય અહીંયા હું બધા આપડા દલિત જ છે.
હે.
હા, એમ હારા પડતા બીન ના.
હા
પડકારો કરું કે આ પૂજી ગયા.
હા
હા જો હાલ્યો હવે જો આમ બચી કરતો કરતો હમણાં આવી જ જશે.
હા પછી
ત્યાં અહીંયા બેસ્યું હુવાણી ઘડે ને સાબા બનાવીશું ને હુવાણી પીશું ને બેસ્યું.
હા
હા બોલો, અમે કે અમે આવું છે, અમે કરી દો તો તમારી હોય જય ભગવાન.
એમને હારે ચા પીવું?
હા, હરીફ સાહેબ પીવાનો હોય ને, એટલે એમાં થોડું કઈ વાહામાં જ પીવાનો હોય.
હે
હા, એટલે એમાં થોડું કઈ બોલવું હોય.
ને ગામડામાં તો અભડાતા હોય ને એટલે કહું.
ના ના, એ આબડ બબડ જે પછી ખાવાનું બધું હારી જ હોય અહીંયા, એમાં શું હોય?
હે
હા, આપડે મનસુખભાઈ રાઠોડ ના ઘરે હું ખાઈ આવ્યો.
શું વાત છે?
તારે મનસુખભાઈ ને કહ્યો કે રત્ના ભાઈ નો ફોન આવ્યો હતો.
હમ
હું ઘણો ખરપાઈ ગયો છું, બધે કોઈ હલવાઈ ગયો ને આમ ધોળે ધરાણો છું, હવે ગા કહી ગયો છું.
હે
હા, હવે થાકી ગયો છું. હવે છેલ્લો તમારા પાસે આવ્યો, જો પાકમાં હોય ને મળે તો રોટલાનું.
હે હે હે
હવે રોટલાનું છે, આપડે બીજું કાંઈ ભગવાનની દયા છે.
હે
લ્યો જો હવે તમે પૂછો એનો જવાબ દઈ દઉં તમ તારે.
હમ
આપડે રેડિયો મૂકી દેવાનો છે.
હે
હા
પણ એમ એમ નહીં,
હે,
હવે એકલા એકલા મજા નથી આવતી?
એટલા મજા આવે, પણ મને આ આંગળે પછી ભૂખે મરી જાય.
હમ
ખાવું મને એક હાથ એક હાથે ક્યાંય રોટલો બને નહીં,
હમ હમ
પછી ના આંગણે જઈને ઊભું રહું નહીં.
હમ હમ
હવે હવે થાકી ગયા છીએ. તાવ આવ્યો તો એકાદું પાણી પાય ને
હમ હમ
અહીંયા એમને પરબેર્યા મરી જાય, અહીંયા કોઈ સંભાળે લે નહીં.
હે
હા, ઓલો બે હોય તો એકાદું તો સંભાળે ને.
<laughs>
એ એકાદું ટોયું પાણી પાય.
હે
હા, તો અહીંયા ત્રણ દી ખબર પડે કે ઈ ભાઈ તો કે હોય કે નહીં હોય શી ખબર.
હમ હમ
એના ઝૂંપડા આવે ત્યારે ખબર પડે કે છે, નહીં હોય તો કે લો ઈ તો ટચ થઈ ગયેલો.
હે
હા, તો ઈ એવું થાય ને. હવે અહીંયા કોણ સંભાળી લે? ઓલું તો હોય તો હું ખીચડું બીડું કરીને ખબર આવે કોઈ આપણે પાણી કરશો પાય, આપણે જે બને એ ધંધો કરી. અને હું હાથ મહેનત જ કરું છું, ખોટું બોલું?
હા
જો આ અત્યારે રીંગણી વીઘા દોઢ વીઘાની વાવી છે અને આજ મણ કરું કે જાહેર વાવી
હમ હે
અને પાંચસો કિલા રજકો વાવ્યો છે અને હજી બે બે ચાર કિલા રજકો છાંટવાનો છે. આવું બધું મચા રાખું ને ગાયું ત્રણ છે.
હે હે
જો આવું બધું છે.
હવે દિયા કરો તો તમારી જે હોય પછી
દૂધનું શું કરો? દૂધનું
દૂધ અહીં ડેરી આપી દઉં. હા, દૂધ વાળો ડબલ્યુ ની હેરે ને એને આપી દેવાનું.
હા હા.
બે લીટર દૂધ રાખવું ને કોઈ ચા પાણી કરવાનું ને ખાવા પીવામાં ને પાંચ લીટર દૂધ ભરાઈ દેવાનું.
બે લીટર દૂધ પી જાવ એકલા?
હા, એ તો બે જણા કોઈક મહેમાન આવી જાય.
હે,
મારે જ અહીંયા કોઈક મહેમાન આવે તો કે આપડે આશરો બાંધ્યો અહીંયા તો મહેમાન આવે જ છે ને,
વાંધાને હોત મહેમાન આવે?
આવે જ છે ને. વાંઢા હોય તો તાવડે તેર ના માંગે.
હે,
હા, વાંઢા હોય તો માંગે જ છે ને બાપુ. એમાં કઈ હાલે ને. માણા કે ને કે સાના પાણીમાં સિંહ ગયો,
હા, એ વાત સાચી છો હારી.
બાકી આપણા ભાગ હોય એમ. પણ માણા ને કહેવત છે કે પાણી અને ખાધું પીધું કોઈનું ખબરાયું જ્યું નથી.
સાચી વાત છે. હા.
બસ ખાનારા ખાય જાય ને પીનારા પી જાય. હું લઈ જવાના ને હું આવવાનું છે હરી,
હમ,
તો આવું છે.
એ વાત તો તમારી સાચી. તમે છો ઉદાર, પણ હવે તમારું થાતું કેમ નથી, મને એ થાય.
હા, પણ આ ગરીબ ને ઓલે છે, ખાલી માણા હતા ને અમારામાં હાટા સિવાય થાય નહીં.
હે હે.
હા, કે મેં કે હું આ કેટલા ચાર પાંચ ફોન તમને કર્યા હતા, મારે અત્યારે ફોન ઉગડ્યો તમારો.
<laughs>
મારા હું હવે ગળે હવે થાકી ગયો, હવે નથી થતું મારે, ભૂખે મરી ગયા.
શું વાત છે. હે હે.
હા, તો હવે તમારી લોકોની દયા કરો ને જો ભગવાન આવે તો ભાગમાં હોય થઈ જાય, બીજું હું.
બરાબર, તમારો વિડીયો મારે મેલવો પડશે હો, લાગે છે એવું.
હા, કે મેલજો બાપા, બીજું શું. મેં મારો ફોટો નાખ્યો છે, બંડી છે, પછેડી છે પહેરેલી.
હે.
હા, હું રબારી બોલું છું તમને.
હમ હમ.
હા, તંદરે લ્યો, આ પાંચ વાગે તમારા ફોટો નાખ્યો છે તમારા ગ્રુપમાં.
ભણ્યા ભણ્યા છો કાંઈ?
ના, કાંઈ નથી ભણ્યો, એક બે ના સાડા ત્રણ.
બસ.
હા, ના ભણતર કાંઈ નહીં હો.
હે,
ના, નથી ભણ્યો, નિહાળી નથી ગયો.
બોલો, નામ બોલો.
રત્નાભાઈ
રત્નાભાઈ.
કરમણભાઈ, રત્નાભાઈ કરમણભાઈ રબારી.
હા, કરમણભાઈ
હા, રબારી,
રબારી,
ગામ રાતડકી.
રાતડકી.
હા,
તાલુકો
તાલુકો સાયલા,
સાયલા,
જિલ્લો સુરેન્દ્રનગર.
હમ.
લ્યો,
હમ, કાંઈ વાંધો નહીં, હાલો તમારો વિડીયો જાણીએ મેકી દઈએ, બરાબર ને?
હા જય, હા જય ભીમ, હા જય ભીમ, જય ભીમ.
વાહ ભાઈ, તમે જે ભીમ બોલતા થઈ ગયા છો?
એટલે આવડે જ હું મનસુખભાઈ નો ભાઈ બંધ છું, એમાં કઈ ઘટે નહીં.
વાહ ભાઈ,
મેં તમારું આંગણું ભાળ્યું નહીં, હું કાલે રાતે અહીંયા પૂગી જાય.
શું વાત છે?
હા તો એમાં આવે જ નહીં બોલ્યા જ હું મને ખોટું બોલતા આવડતું નથી.
હે
હા એ વાતે નહીં રાખવાની તમે. હું કહું તમે પૂછો એટલું તો આપણે હાસું વાગી જ બોલવાનું, બાકી નહીં.
હમ
મને ખોટું બોલતા મને પર્સન જ નહીં.
હે
હા મરી જાવ તો કુરબાનો મરી જાવ, પણ એ મને ખોટું બોલતા મને આવડશે જ નહીં.
એટલે ભાઈ સારું કહેવાય તો.
અને ગાવાનું હોય ને તમે સાહેબ છો ને તો હું તમને મોઢે કહી દઉં કે આ વસ્તુ હાચી ને આ વસ્તુ ખોટી.
શું વાત છે?
લો એવું મને ખોટું બોલતા નહીં આવડે. મરી જાવ તો ત્રણ દી ભૂખ્યો રહો પણ હું તમારે આંગણે આવું નહીં, બોલો.
શું વાત છે?
હા હું એવો માણસ, મને ખોટ ને મને પર્સન જ નહીં.
હમ હા
બસ ખાય પીવાનું મોજ છે, હાસું બોલે, પણ રમે જ રમે એ મારું કામ જ નહીં.
હે
હા આવું છે.
હે
હવે હવે થઈ ગયો છું ભૂખ્યા રોટા આજે ઘડે ઘડે કામ કરવું કે આ ત્રણ ચાર દિવસ મેં ગાંઠિયા ખાતા પણ આંગળી પાકી દે ઓલો ભાઈ સીધું ગુરતો
શું વાત કરો? હા
એ કાંટો લાગ્યો છે આંગળી આમ ભેળી થાય ને તો રોટલો કેમ ઘડવો, એક હાથે કઈ ઘડાય નહીં બાજરીનો.
હા.
પછી ગાંઠિયા લઈને આ ત્રણ દી કાઢ્યા. આજ મને ગામમાં ગયો તો એક એક ઠેકાણે મેળ પડી ગયો તો ખોટું બોલું ખાઈને હાલ્યો આવ્યો.
હે કોને મેળ પડી ગયો?
અમારે કાકાના ઓલે ગયો તો મારી બેન થાય ને મારે કાકા થાય ને એમના ઓલે.
હે
હા કે ભાઈ હું ખોટું બોલું ઘરે ડોકાણો છે, મને કે બે કે ભરતના કે ખાઈને જઈએ. મેં કે વાંધો ને તો આ તર દીધો. હવે ત્રણ દી સુધી હવે ઉપાધિ નહીં કઈ આપણને હોય એવું કવાય ને.
છે તો તો આમ પલાઠે વળી ખાધું હોય છે ને?
હા એક અંગૂઠે વાળે ને બે બાજુના રોટલા ખાઈ ગયા. પણ બીજું શું કરું, આપડે હાસું બોલવાનું એને હું.
દબાવીને ખાઈ લીધું એમ ને?
હા અને ગાયનું દૂધ હતું ને શાક હતું ડુંગળી બટાકાનું.
અરે વાહ.
ભાઈ ભાઈ મેં હવે ત્રણ દી સુધી હવે ઉપાધિ નહીં.
હે
પછી લોકો કાલ મારો ભગવાન કરે એ ખરી.
એમને ત્રણ દિવસ સુધી હાલ છે?
હા પણ ત્રણ દી રોટલા ઘડાય તો ઘડાઈશું, ને કે પછી ત્રણ દી નહીં જાય કોક પાછળ ક્યાંક જાય તો ભલે ને કે જય ભગવાન.
એટલે ભાઈ તમારી ઉપાધિ તો મોટી છે હો ભાઈ.
આપડે કઈ ગામના કઈ બિહાર કઈ ભાત દેવા જ આવે ને તમને કઈ નથી કવાતું ને કે તમે ટિફિન દેવા હોય.
હા સાચી વાત છે હો, સાચી વાત છે.
આપણ હોય એવું કવાય ને.
હા ના ના સાચી વાત છે, સાચી વાત.
લો હા લ્યો આવું છે.
ના ના, કાંઈ વાંધો નહીં. હાલો, તમારો કલ્યાણ કરીએ આપણે વિડીયો મેલીને, બરાબર?
હા, ભગવાન માતાજી જો મંગાઈ જાય તો બાપા.
હા હે હે હે.
હારું હારું, તો હાલો હું એક દી આવી તમ તારે એવું લાગે ને તો હું છે તમારા ઘરે હતા આવી જઈશ.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ હારું હારું.
એ હા.
એ હારું.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.